બેટા આજે બહુ કંટાળો આવે મજા નથી આવતી મમ્મી પપ્પા એ તને ગાંડી કીધું હું તમને કયા એંગલ થી લઈ ગઈ તમને કયા ક્યો છો મેળકડિયા થઈ ગયા ને હું તમને હવે ગાંડી છું હું તમને કોઈ દીકાય જીત નથી કરતી નથી કોઈ જવાનું તમારા જો કઈ નથી બોલતી તમને કોઈ જાતનો મોકો નથી દેતા આવું ત્યાં ગરમ ગરમ ખાવાનું કરી દઉં તમને રાતના ના છો ફોન કરી રોટલો કરતા તો એ કદાચ ભાકડી ગઈ હોય તો એ ઘણી વાર ખાતા નથી હું તમને ગરમ ગરમ બીજું ઉતારી દઉં રાતે છું તો તમને ગોપડી મસ્તી ની સારી ભરી હું ખુશી જાઉં એટલે હું તમને દાદી લાગી ગઈ તમને ઓકે લાગુ છું મેં તમારી આગળ કઈ જીદ કરી કે એવું નથી મને કંટાળો આવતું તમને મારાથી કંટાળો આવતો આટલા આટલા કે આટલું મેં તમારું ધ્યાન રાખ્યું બધું કરી નથી તું તમારે તો છોકરો ને હું હાંચું છું બધે લઈ જાઉં છું બારે લઈ જાઉં છું રેસ્ટ લઈ જાવ જ્યાં કે લઈ જાવ સ્કૂલમાં કઈ કામ હોય તો એવું તમને કોઈ કેતી નથી ને હવે હું તમને ગાંધી લઈ ગઈ ના હું ગાંધી લાગુ છું કે મારા હગા વાળા ની પ્રસંગ હોય તો કે તમારા કામ હોય એ ઘરમાં કોઈ હોય નઈ ક્યાંય પણ પ્રસંગ હોય કાઈ પણ હોય તો મારા ઘરે મારા મમ્મી ફોન આવે તો એને ના દઉં છું એને કહી દઉં છું કે હું ના નહીં આવે છું હા કામ હોય મારે ઘરમાં મારી બે પેલા મારી બેનનો ફોન આવ્યો કે બહુ મજા આવશે તોય મેં ના પાડી દીધી એટલે હું તમને ગાંધી પણ ભલે તારી હોય તો છે નાક પાડી દઉં છું હું ગઈ કોઈથી ક્યાંય તો અહીંયા જોઈને બોલો ને હું એક તું તમને કઈ રીતે ગાંડી લાગુ કે તો કયો તું નથી ગાંડી તું નથી તો તમે બોલ્યા સુકમે ને મેં તો એમ કીધું કે મને કંટાળો આવે છે તમને માયાથી કઈ રીતે કંટાળો આવે છે હું આટલું કરી કરીને તો અહીંયા જોઉ ને કરીને તો અહીંયા નહીં અહીંયા જોઉ એમ તો કઈ રીતે કંટાળો આવે તમને મને એમ કંટાળો નતો આવતો મને ખાલી ઓમ કંટાળો આવતો તો જરા જરા એટલે મેં ઓને કીધું ને તો ભાઈ કઈ રીતે કંટાળો આવે હું તમારો આટલું ધ્યાન રાખું તો